જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે સાંભળીશું કે રાખડી બાંધવાનો શ્રેષ્ઠ સમય કયો છે અને કયા મંત્રથી ભાઈને દીર્ઘાયુષ્ય મળે છે. તો ચાલો જાણીએ અને રક્ષાબંધનમાં ભદ્રા અને એનું સૂક્ષ્મ મુહૂર્ત તેના વિશે આપણે આજે જાણીશું. તો ભદ્રા અને રક્ષાબંધન બાબતે કેટલીક માન્યતાઓ રક્ષાબંધન અને ભદ્રા બાબતે શું કહે છે તે આપણે જોઈએ. તો રક્ષાબંધન એક પવિત્ર તહેવાર છે, પરંતુ આ દિવસે સવારે પાંચ અને બાવનથી બપોરે એક અને બત્રીસ સુધી ભદ્રા હાજર રહેશે. શું છે આ ભદ્રા? ભદ્રા સૂર્યદેવની પુત્રી અને શનિદેવની બહેન છે. શનિની બહેન હોવાના કારણે હંમેશા શુભ કાર્યોમાં વિઘ્નો નાખે છે અને પ્રસંગને માતમમાં ફેરવી નાખે છે. હવનમાં હાડકાં નાખવાનો તેનો સ્વભાવ છે. ભદ્રાના કુકર્મના કારણે સૂર્યદેવે કારણે સૂર્યદેવે પોતાની દીકરી ભદ્રાથી કંટાળી અને બ્રહ્માજીને વિનંતી કરી કે આ મારી દીકરીમાં સંસ્કારની પૂર્તિ કરો અને લોક કલ્યાણની ભાવના જાગૃત કરો. સ્વયં બ્રહ્માજીએ ભદ્રાને પોતાની પાસે બોલાવી અને સાતમું કારણ આપ અને સાતમું કરણ આપ્યું. આથી ભદ્રા ખુશ થઈ ગઈ. રક્ષાબંધન ભાઈ અને બહેનના સ્નેહનો દિવસ છે અને આ શુભ પ્રસંગમાં વિઘ્નો નાખવા માટે બપોરના એક અને બત્રીસ સુધી ભદ્રા હાજર છે. આથી ભદ્રાકાળ બપોરે એક ને બત્રીસ સુધી રક્ષા બાંધવી નહીં. હવે રક્ષાબંધનનું શ્રેષ્ઠ મુહૂર્ત ક્યારનું છે? તો કે બપોરે એક ને ઓગણીસથી બે ને ઓગણીસ દરમિયાન ચંદ્રની હોરા હોય, આ હોરાની અંદર રક્ષાબંધન કરી શકાય, કારણ કે તે દિવસે સોમવાર પૂનમનો પૂર્ણ ચંદ્રમા છે. આથી ચંદ્રની હોરા બળવાન બને. બપોરે એકને પાંત્રીસથી બે ને ઓગણીસ દરમિયાન જો બહેન ભાઈની કલાઈ એટલે કે કાંડા ઉપર તેન તેન ત્વામ રક્ષ બંધનામી રક્ષ માચલ માચલ આ મંત્ર બોલી અને રક્ષા બાંધે તો બહેનની રક્ષા થાય છે અને ભાઈનું આયુષ્ય દીર્ઘ બને છે. આ મંત્રમાં રાજા બલિને રાખડી બાંધવાનો ભાવ જાગૃત થાય છે. તો આપણે જાણી રહ્યા છીએ કે રાખડી બાંધવાનો શુભ સમય, તેની પદ્ધતિ, મંત્ર, ભદ્રાકાળ સાથે જોડાયેલી માન્યતાઓ. ઓગણીસ ઓગસ્ટ સોમવારના રોજ રક્ષાબંધનના દિવસે જ બપોરે દોઢ વાગ્યા સુધી રહેશે. આ કારણોસર રાખડી બાંધવાનો શુભ સમય બપોરે દોઢ વાગ્યા પછી જ શરૂ થશે અને રક્ષાબંધન ઉપર ભદ્રા સિવાય ચોઘડિયા, લગ્ન કે કોઈ પણ પ્રકારનો વિશેષ સમય મુહૂર્ત માટે મનાવવામાં આવતો નથી.
ભદ્રાના અંતથી સૂર્યાસ્ત સુધી કોઈ પણ સમયે બહેનો તેમના ભાઈઓને રાખડી બાંધી શકે છે. જો કે કોઈ પણ શાસ્ત્રમાં રક્ષાબંધન રાત્રે ઉજવવાની કોઈ જોગવાઈ નથી, પરંતુ જો કોઈ કારણોસર તમે દિવસ દરમિયાન રક્ષાબંધન ઉજવી શકતા નથી તો સૂર્યાસ્ત પછી રાખડી બાંધવાની પરંપરા છે. તો આપણે પૂજાની થાળીમાં જો નાળિયેર, પાણીનો લોટો, કુમકુમ, ચોખા, મીઠાઈ, દીપક અને રક્ષાસૂત્ર એટલે કે રાખડી રાખીએ છીએ. સૌપ્રથમ ભગવાન ગણેશનું ધ્યાન ધરીને બહેને ભાઈના કપાળ ઉપર ચંદન અથવા કુમકુમનું તિલક લગાવવું જોઈએ. તિલક ઉપર ચોખા લગાવવા જોઈએ અને ભાઈના જમણા કાંડા ઉપર રાખડી બાંધવી જોઈએ. જો કોઈ નાળિયેર આપે તો, નહીંતર મીઠાઈ ખવડાવવાની અને દીવો પ્રગટાવતા હોય તો દીવો કરવાનો અને આરતી કરવાની. પણ એ ન કરતા હોય તો ચાંદલો કરી અને રાખડી બાંધી દેવાની અને મંત્ર બોલી દેવાનો. અમે ઘણા મંત્ર એમ બોલે છે કે બળબંદો બળરાજા રક્ષે રક્ષે રાખડીને બાર મહિનાના આશીર્વાદ. ભાઈના રક્ષણ અને સારા નસીબ માટે ભગવાનને પ્રાર્થના કરવાની અને રાખડી બાંધતી વખતે મંત્ર બોલવો. એક મંત્રનો અર્થ થાય છે, એક રક્ષાસૂત્ર લક્ષ્મીજીએ અસુરરાજ બલિને બાંધ્યું હતું, તેવી જ રીતે હું મારા ભાઈના કાંડા ઉપર રક્ષાસૂત્ર બાંધું છું અને આ રક્ષાસૂત્ર મારા ભાઈની રક્ષા કરે. હે રક્ષાસૂત્ર, તમે અટલ રહો અને મારા ભાઈને દુષ્ટતાથી બચાવો. જ્યોતિષશાસ્ત્રમાં તિથિઓ, સમય, ગ્રહો અને નક્ષત્રોના કારણે વિવિધ યોગ રચાય છે, જેમ કે રાહુકાળ, અભિજીત મુહૂર્ત, સર્વાર્થ સિદ્ધિ યોગ, પુષ્ય નક્ષત્ર અને ભદ્રાકાળ, આવું બધું જ. જ્યોતિષશાસ્ત્રના પાંચ વિશેષ અંગો છે: તિથિ, વાર, યોગ, નક્ષત્ર અને કરણ. આમાં કરણના ભાગોમાં ભદ્રાકાળ પણ છે. કાલ એટલે કે ચોક્કસ સમય. લગ્ન, મુંડન, ઘરની ઉષ્મા, નવા વેપારની શરૂઆત, પવિત્ર દોરો બાંધવો, રક્ષાસૂત્ર જેવા શુભ કાર્યો ભદ્રાકાળ હોય ત્યારે થતા નથી, કારણ કે તે કાળ અશુભ માનવામાં આવે છે. તો ભદ્રા કોની બહેન છે અને ભદ્રા કોણ છે? તો ભદ્રા છે, પૌરાણિક કથાઓ અનુસાર ભદ્રા સૂર્ય છાયાની પુત્રી અને શનિની બહેન છે. ભદ્રાનો સ્વભાવ અગાઉથી થયું થયેલું કામ બગાડવાનો છે. ભદ્રા શુભ કાર્યોમાં વિઘ્ન કરતી હતી. ભદ્રાના કારણે ચિંતિત થઈને સૂર્ય ભગવાન બ્રહ્મા પાસે મદદ માંગી. બ્રહ્માજીએ ભદ્રાને સમજાવ્યું કે જો કોઈ તમારા સમયમાં શુભ કાર્ય કરે છે તો તમે તેને અવરોધી શકો છો, પરંતુ જેઓ તમારો સમય છોડીને શુભ કાર્ય જ કરે છે તે તમારું સન્માન કરશે. તમે તેના કાર્યમાં વિઘ્ન ન નાખો.
આ કથાના કારણે ભદ્રાના સમય સિવાય અન્ય શુભ કાર્ય કરવાની પરંપરા ચાલી આવી છે. તો કોણ કોને રાખડી બાંધી શકે? તો કે જેને આપણે ખરાબ સમય, બીમારીઓ, શત્રુથી બચાવવા ઈચ્છીએ છીએ તેને આપણે રક્ષાસૂત્ર બાંધી શકીએ. બહેન તેના ભાઈને, શિક્ષક શિષ્યને, માતા પિતા માતા પિતા તેમના બાળકોને, તેમના શુભ શુભચિંતકો અને તેમના પ્રિય દેવતાઓને રક્ષાસૂત્ર બાંધી શકે છે. અને આ શુભ દિવસે ચાર શુભ યોગ એક સાથે સર્જાઈ રહ્યા છે. આ વખતે રક્ષાબંધન સર્વાર્થ સિદ્ધિ યોગ, શોભન યોગ, રવિ યોગ અને સૌભાગ્ય યોગ વચ્ચે ઉજવાશે. આ સાથે જ આ દિવસે શ્રવણ નક્ષત્રનો અદ્ભુત સંયોગ પણ રચાઈ રહ્યો છે. જોકે આ દિવસે ભદ્રાનો પડછાયો પણ છે. રક્ષાબંધન પર ભદ્રાનો પડછાયો ઓગણીસ ઓગસ્ટ સવારે પાંચ અને ત્રેપનથી શરૂ થઈ અને જે બપોર સુધી એટલે કે એક વાગી અને બત્રીસ મિનિટ સુધી ચાલશે. એટલે ભદ્રાનો પડછાયો પાતાળ લોકથી આવતો હોવાથી આ યોગને અશુભ ગણાય છે. સવારે શ્રાવણ નક્ષત્ર પછી ઘનિષ્ઠા નક્ષત્ર લાગવાને કારણે રાજપંચક યોગ બનશે અને તેથી આ યોગને અશુભ નહીં ગણાય. ભદ્રાકાળમાં યજ્ઞોપવિત પણ બદલવામાં આવે છે. ભદ્રાકાળમાં તમે યજ્ઞોપવિત બદલાવી શકો છો, એટલે ભદ્રાકાળમાં યજ્ઞોપવિત પણ બદલવામાં આવે છે, જેમાં કોઈ પણ પ્રકારની પાબંદી કે મનાઈ હોતી નથી. અને શનિના બહેનને કારણે ક્રૂર સ્વભાવની છે. ભદ્રાને જ્યોતિષશાસ્ત્રમાં વિશેષ સમય કહેવામાં આવે છે કે તે વિશેષ સમય છે, એટલે એ વિશેષ સમયમાં કોઈ કાર્ય કરવા ન જોઈએ. બધા જ જ્યોતિષીઓ ભદ્રાકાળમાં શુભ કાર્ય શરૂ ન કરવાની સલાહ આપે છે, જેવા કે લગ્ન, મુંડન, ગૃહ પ્રવેશ, રક્ષાબંધન પર રક્ષાસૂત્ર બાંધવા, આવા શુભ કાર્ય કરવા ન જોઈએ. એટલે કે સરળ શબ્દોમાં કહીએ ને તો ભદ્રાકાળ છે ને એ અશુભ માનવામાં આવે છે. આપણે ત્યાં શુભ કાર્યમાં સમય સુધીનું મહત્ત્વ ખૂબ છે, જેનો હેતુ કાર્યમાં શુભ ઉર્જા વધારવાનો રહેલો છે. કેટલાક મુહૂર્ત ગ્રંથ ઉપરાંત વિદ્વાનોના મત મુજબ પૂનમના દિવસે ભદ્રા એટલે કે વિષ્ટિકરણની સ્થિતિને ધ્યાનમાં રાખવાનું સૂચન કરે છે. પૂનમના દિવસે, રક્ષાબંધનના દિવસે લગભગ ભદ્રા હોય છે, પણ એનો સમય હોય છે, કયા સમયે હોય છે તે જોવું જરૂરી છે. આ ભદ્રાની જ્યોતિષ ગણતરી મુજબ જો ભદ્રા જો વિપરીત એટલે કે અશુભ અવસ્થા હોય તો નિયમ મુજબ હોય તો તે સમય દરમિયાન શુભ કાર્ય કે રક્ષા બાંધવાનું કાર્ય માનવામાં આવતું નથી. ભદ્રાને શા માટે અશુભ માનવામાં આવે છે? વૈદિક પંચાંગ અનુસાર ભદ્રાને અશુભ માનવામાં આવે છે. ભદ્રાકાળમાં કોઈ પણ શુભ કાર્ય કરવું શુભ માનવામાં આવતું નથી. પુરાણ અનુસાર એવું કહેવાય છે કે ભદ્ર ભદ્રાના કઠોર સ્વભાવને નિયંત્રિત કરવા માટે બ્રહ્માજીએ તેને કહ્યું હતું.
ભદ્રા વિવિધ સ્થળોએ થાય છે. જ્યારે ભદ્રા મોઢામાં હોય છે ત્યારે કામનો નાશ થાય છે. ભદ્રા ગળામાં બેઠી હોય તો ધનનો નાશ થાય છે. બીજી તરફ જો ભદ્રા હૃદયમાં બેઠી હોય તો જીવન નાશ પામે છે. પરંતુ જો ભદ્રા પૂંછડીમાં હોય ને તો ત્યાં કરેલા કાર્યમાં સફળતા મળે છે. આવી સ્થિતિમાં કોઈ પણ શુભ શુભ કાર્ય કરતા પહેલાં ભદ્રા કાળની સાથે ભદ્રાનું સ્થાન પણ જોવામાં આવે છે. ભદ્રામાં ભદ્રામાં રાવણને રાખડી બાંધવામાં આવી હતી. માન્યતા અનુસાર રાવણના સમગ્ર કુળના વિનાશ પાછળનું કારણ ભદ્રા હતી. પૌરાણિક કથામાં એવું કહેવામાં આવે છે કે રાવણની બહેન શૂર્પણખાએ ભદ્રાકાળમાં ભાઈ રાવણને રાખડી બાંધી હતી, જે તેના વિનાશનું કારણ બની હતી. કહેવાય છે કે આ પછી રાવણ તેના આખા કુળ સાથે એક પછી એક નાશ પામ્યો. સાથે જ એવું પણ માનવામાં આવે છે કે ભદ્રાના સમયે ભગવાન શિવ તાંડવ કરે છે અને ક્રોધની સ્થિતિમાં હોય છે. આવી સ્થિતિમાં આ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ, અન્યથા તેના પરિણામો શુભ નથી. એટલા માટે ભાઈને દરેક ખરાબ નજરથી બચાવવા અને તેના લાંબા આયુષ્ય માટે ભૂલથી પણ ભદ્રામાં રાખડી ન બાંધશો. ભદ્રા ક્યારે છે અને કેવી રીતે જાણવું? તો જ્યારે ચંદ્ર કર્ક ચંદ્ર કર્ક, સિંહ અને કુંભ અથવા તો મીન રાશિમાં હોય છે ને ત્યારે ભદ્રા પૃથ્વી ઉપર રહે છે. જ્યારે ચંદ્ર મેષ, વૃષભ અને મિથુન અથવા તો વૃશ્ચિક રાશિમાં હોય છે ને ત્યારે ભદ્રા સ્વર્ગમાં રહે છે. જ્યારે ચંદ્ર કન્યા, તુલા, ધનુને મકર રાશિમાં સ્થિત હોય ને ત્યારે ભદ્રા પાતાળ લોકમાં રહે છે. ભદ્રા જે લોકમાં રહે છે ત્યાં તે અસરકારક છે. રક્ષાબંધનના સમયે ચંદ્ર કુંભ રાશિમાં હોવાથી ભદ્રા રહેશે, તેથી જ ભદ્રા પૂર્ણ થયા પછી જ રાખડી બાંધવી યોગ્ય છે. તો સાત પ્રકારના રક્ષાસૂત્રો છે. વિપ્ર રક્ષાસૂત્ર. રક્ષાબંધનના દિવસે કોઈ તીર્થ કે જળાશયમાં જઈને વૈદિક અનુષ્ઠાન પછી સિદ્ધ રક્ષાસૂત્રને બ્રાહ્મણ દ્વારા સ્વસ્તિ વાચન કરીને યજમાનના જમણા હાથમાં બાંધવું શાસ્ત્રોમાં સર્વોચ્ચ રક્ષાસૂત્ર માનવામાં આવે છે. ગુરુ રક્ષાસૂત્ર કે ગુરુ પોતાના શિષ્યના કલ્યાણ માટે શિષ્યના જમણા હાથે બાંધે છે. માતૃપિતૃ. પોતાના સંતાનની રક્ષા માટે માતા પિતા દ્વારા બાંધવામાં આવેલ રક્ષાસૂત્રને શાસ્ત્રોમાં કરંડક કહેવામાં આવે છે. સ્વશ્રુ રક્ષાસૂત્ર. કુળ પુરોહિત અથવા તો વેદ પાઠી બ્રાહ્મણના રક્ષાસૂત્ર બાંધ્યા પછી બહેન ભાઈના જમણા હાથમાં મુશ્કેલીઓથી બચાવવા માટે રક્ષાસૂત્ર બાંધે છે. ભવિષ્ય પુરાણમાં તેનો અંગે તે અંગે ઉલ્લેખ કરવામાં આવેલ છે. ગૌ રક્ષાસૂત્ર. અગસ્ત્ય સંહિતા પ્રમાણે ગૌ માતાને રાખડી બાંધવાથી દરેક પ્રકારના રોગ, શોક અને દોષ દૂર થઈ જાય છે. આ વિદ્વાન પ્રાચીન કાળથી ચાલી આવ્યું છે.
વૃક્ષ રક્ષાસૂત્ર. કોઈને ભાઈ ન હોય તો તે વડ કે પીપળાના વૃક્ષને રાખડી બાંધી શકે છે. પુરાણોમાં પણ આનો ઉલ્લેખ છે. અશ્વરક્ષાસૂત્ર એટલે કે પહેલાં ઘોડાને પણ રાખડી બાંધવામાં આવતી હતી, જેના દ્વારા સેનાની પણ રક્ષા થતી હતી. આજકાલ ઘોડાની જગ્યાએ ગાડીને રાખડી બાંધવામાં આવે છે. તેમજ આપણા ઘરમાં પણ આપણે જે કોઈ ઇલેક્ટ્રોનિક સાધન હોય એ બધાને આપણે રાખડી બાંધીએ છીએ. તો જો તમને આ રક્ષાબંધનનો વિડીયો અને ભદ્રાકાળની વિશેની માહિતી કેવી લાગી? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.